અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર તાલુકાના ખજુરિયા ગામે ભારતીય જનતા પાર્ટીની બુથ વિજય અભિયાન બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર ઉપસ્થિત બરોડા ડેરીના ડિરેક્ટર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સદસ્ય ભુવનભાઈ રાઠવા સહિતના મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર ખજુરિયા ગામના કોંગ્રેસના કાર્યકર્તાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ બેઠકની અંદર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જીતાડવા માટે ચર્ચા પણ કરવામાં આવી હતી. બરોડા ડેરીના ડિરેક્ટર અને જિલ્લા ભાજપના યુવા નેતાની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. Nikhil Mishra, GTV news, Surat.